તો હેલો યુટ્યુબ ફેમિલી, બધા કેમ છો? બધાને જય માતાજી, જય મેલડી મને જય ચામુંડમાં. તમે પણ બધા મજામાં છો? અમે પણ બધાય મજામાં છીએ. તો જે આપણે જો થોડું ઘણું કામ કરીને આવ્યા છે, આપણે નાવાનું પણ બાકી છે. આપણે જો આ ભાઈ પાણીમાં આવી ગયા તો આ ભાઈને પહેલાં નવરાઈ દીધા છે. કાં પહેલાં નાહી લીધું ને? અને આર્યનભાઈને મજા નથી, તો આજે 2-3 દિવસથી તો ઘણું સારું છે મજા, એટલે આપણે એને એડમિટ કર્યો તો એની વાત કરવી છે. અને મજા નથી એ પછી રાગી આવી ગયું છે. અને આજે આપણે એમને સ્કૂલે મોકલ્યો છે. સ્કૂલે મોકલાય એનું અઠવાડિયું થઈ ગયું છે. અઠવાડિયું પછી આજે સ્કૂલે ગયા છે ભાઈ. તો આજે તો આર્યનભાઈ સ્કૂલે જ છે અને અમે ઘરે છીએ. હવે જો એનો લેવા જવાનો ટાઈમ પણ થઈ ગયો છે અને આપણે આ પહેલાં વિશુભાઈને તૈયાર કરી દઈએ. તો આપણે ફ્રેશ થઈ ગયા છીએ. આર્યનભાઈનો ટાઈમ ફૂલ થઈ ગયો છે, તો આપણે જાવી છે આર્યનભાઈને લેવા. તો ઓલા નાઈ ભાઈ બે ગયા, સોફાન ખૂણે ભાંગી નાખવાના હે. સોફો જો બે ગયા હે ને. સારું, આપણે આર્યનભાઈને સ્કૂલે લઈ તો કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહીજો. તો જો આપણે આર્યનભાઈને સ્કૂલેથી લઈને વી આવ્યા છીએ. આપણે થોડોક નાસ્તો પણ કરી લીધો છે અને વિશુભાઈ જો ફ્રેશ થઈને બેસી ગયા છે. કા વિશુભાઈ? વિશુ. તો જો આપણે આવી ગયા છીએ અગાસી ઉપર, કેમ કે સદુબેનનો રૂમ થોડોક સારો કરવાનો છે, એમાં ઘણું ગંદુ થઈ ગયું છે. આપણે હોસ્પિટલમાં હતા એટલે કે સાફ સફાઈ નથી થઈ અને એ વિશુને રાખતી હતી. તો જો વિશુને લઈને ફઈ બેઠા જો વંડીએ. વિશુ, અને જો ઝીણું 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 સારું છે ઝરમર. તો આપણે કપડાં બધું ધોવાઈ ગયું છે, કામ થઈ ગયું છે. સરસ મજાનું જો લીલું છમ થઈ ગયું છે, બધી કોર લીલું લીલું છમ. મજા મસ્તીનો છે એનો નજારો જોવા જેવો છે. આર્યનભાઈ નીચે ગયા છે, થોડું કામ છે. તો જો આપણે પોતું ને ડોલ ને એવું લઈને ગયા છીએ. આપણે સિદ્ધુબેનના રૂમમાં થોડીક સાફ સફાઈ કરવાની છે, તો આપણે સિદ્ધુબેનના રૂમમાં આવી આવ્યા છીએ. તો આપણે ચાલો સાફ સફાઈ કરી નાખવી, બધું થોડું કામ કરી કચરા પોતા કરી નાખવી, પછી મળીશું. તાર સાથે તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
મમ્મી સફાઈ કરવા માંડ્યા છે.
હા, જો આપણે સફાઈ કરવા માંડ્યા છીએ સદુબેનના રૂમની, કેમ કે ઘણા ટાઈમથી આપણે સફાઈ નથી કરી. તને અરવિંદભાઈ?
હા.
અરવિંદભાઈ દવાખાને હતા, આપણે સફાઈ કરતા નતા કાને. તો જો હું કરે કેમેરા.
મમ્મી નીચે ગયા છે.
નીચે નથી જતી બોલતું, હજી આ બધું હરખું જ કરું છું. આર્યન? તો જો આપણે બેડને એવું સરખું કરવી છે પેલા. અને આર્યનભાઈ આપણો બ્લોગ શૂટ કરે છે આર્યનભાઈ આજે.
તો હવે આપણે કચરા પોતા, આપણે હવે છે કચરા પોતા ને એવું કરી નાખશું. તો બધા તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો બધાની બાય. તો જો આપણે ઉપર સાફ સફાઈ કરવા ગયા હતા, તો ઉપર સાફ સફાઈ આપણે બધી કરી નાખી છે. અને હવે બી આવ્યા હતા નીચે અને ઘડીક સૂઈ ગયા હતા જમી કરીને. તો જમી કરીને સૂતા હતા તો વાગી ગયા છે અત્યારે, જાગ્યા તો 4 વાગી ગયા હતા. આપણને ત્યારે ભાઈને વિશુભાઈને ચા દૂધ બનાવી દેવી. આર્યનભાઈ વિશુભાઈ બે જાગી ગયા છે અને આપણા નણંદ બાજુ સૂતા છે. વરસાદ ઝીણો ઝીણો ટપ ટપ શરૂ છે.
Baby, it's whatever. Or this ever, but you long gone, it don't matter. Ride or die, that's been the deal.
તો જો આપણે બધાને જાદુ પાવાનું હતું, જાદુ પાઈ દીધું. આર્યનભાઈને થોડુંક લેશન કરાવવાનું હતું, થોડુંક લેશન કરી દીધું છે ને આપણે બે ગયા છે આપણો પટારો ખોલીને ખજાનો બધું સારું કરતા હતા. તો જો
જૂની કેટલીક દેખાડે બધી ખોલી ખોલી.
કટલેરી ને એવું બધું સારું કરતા હતા. આપણું બધું લગ્ન લીધા હતા, બધું કેટલી વસ્તુ હતી, બધું મેકઅપનું મેકઅપનું. જો હજી આર્યનભાઈ આપણો બંગડી બોક્સમાં જો શું કરીશ તું આર્યન? એ જો મારે બધી બંગડી બંગડી વીખે છે અને એ બધા જાણે કેમ કટલેરી વેચવા વાળા આવ્યા હોય એમ બધા બે ગયા છે કા. અને મારા મમ્મી પણ આવ્યા છે બેસવા.
હા, આટો મારવા આવ્યા હતા, વરસાદ રહી ગયો એટલે.
હા, તો જો હાલો, જો આપણે બધી કટલેરી હરખી કરવી છે તો હરખી કરી નાખવી. આડી અવળી થઈ ગઈ છે, કેદુની પહેરી દીધી, જેમ તેમ પડી હતી બધી. તો હાલો બધા એ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો આપણે બધું મૂકવાનું હતું બધું મૂકી દીધું છે, બધું સારું કરી નાખ્યું છે. આપણે પણ થોડું હાથ બાથ વળવી નાખ્યું છે, નવરા થઈ ગયા છે ને હવે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. વાગી ગયા છે 7. અને સરદુબેન પણ ક્યારના વ્યાયા છે. જો હુતા હુતા ફોન ગમડે કા ખાઈ કે આવે ને એટલે. અને આ ભાઈ ગયા હતા બહાર, તો જોઈ જ આવ્યા જ છે. કારીન પહેલા લેવા ગયા હતા. અને આ છે ખબર. તો સારું, આપણે બ્લોગનો એડ અહીંયા કરીશું. બધાને જય માતાજી, જય મેડી, મને જય જવાનમાં. મળીશું આપણે નવા બ્લોગમાં. તો બધાને ટાટા.